અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
લીકર કેસમાં આપ નેતા સંજય સિંહને જામીન. સુપ્રીમ કોર્ટે મંગળવારે આપ નેતા સંજય સિંહને જામીન આપ્યા છે. સુપ્રીમ કોર્ટની ત્રણ જજની બેન્ચે તેમને જામીન આપ્યા છે. તે લીકર પોલિસી સાથે સંબંધિત કૌભાંડ કેસમાં છ મહિનાથી જેલમાં હતા. સંજય સિંહની ગયા વર્ષે જ ચાર ઓક્ટોબરે મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. ahmedabadમાં એક હજારથી વધુ ક્ષત્રિયો રસ્તા પર. તો rajkot લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીએ રાજ્યભરમાં ઉગ્ર રૂપ ધારણ કર્યું છે. પુરુષોત્તમ રૂપાલા સામે ઠેર ઠેર ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી રહ્યો છે. ત્યારે આજે બે એપ્રિલના રોજ ahmedabad કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજના અલગ અલગ સંગઠનના લોકો પહોંચ્યા હતા. સૂત્રોચ્ચાર સાથે હાથમાં બેનર લઈને રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો હતો. ahmedabadમાં એક પણ તળાવનું પાણી પીવાલાયક નહીં. ahmedabadના તળાવનું પાણી સૌથી દૂષિત થયું હોવાની વાત છે. વિદ્યાર્થી દ્વારા ત્રેવીસ તળાવમાં પાણીમાં અઢાર પેરામીટર પર સંશોધન થયું છે. ahmedabad એક પણ તળાવનું પાણી પીવાલાયક કે વાપરવા લાયક નથી. ahmedabadનું શાન ગણાતું કાંકરિયા તળાવનું પાણી સૌથી વધુ પ્રદૂષિત. તો ahmedabad તળાવમાં પાણી જમીનને પણ કરી રહ્યું છે નુકસાન. તો અઢાર પેરામીટર પીએચ, ટીડીએસ અને ઇલેક્ટ્રિક કન્ડક્ટિવિટી, ક્લોરાઇડ, ફ્લોરાઇડ અને સોડિયમ અને પોટેશિયમ સહિતના પેરામીટરની કરી ચકાસણી. તો સંશોધનમાં આવેલા તારણ મુજબ ahmedabadનું પાણી વપરાશમાં લેવાય તો કોલેરા, ફ્લોરોસિસ અને બ્લુ બેબી અને ચામડીના રોગ થવાનો ભય રહે છે. ઉનાળાને પગલે મ્યુનિસિપલની ચારસો પચીસ સ્કૂલમાં બપોરની શિફ્ટના વિદ્યાર્થીઓને સવારે બોલાવવા નિર્ણય. ઉનાળાની ગરમીને ધ્યાનમાં રાખીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની પંચાણું ટકા સ્કૂલોમાં બપોરની શિફ્ટના વિદ્યાર્થીઓને સવારે બોલાવવાનો નિર્ણય કરાયો છે. નિર્ણય અનુસાર ahmedabad શહેરની કુલ ચારસો ઓગણપચાસ સ્કૂલમાંથી ચારસો પચીસ સ્કૂલોમાં અભ્યાસ કરતા નવ હજાર વિદ્યાર્થીઓને મોર્નિંગ શિફ્ટમાં બોલાવાશે. એસવીપીઆઈ એરપોર્ટ પર ઇન્ટેલિજન્સ ક્લિનિક રોબોટ તૈનાત. સુવિધાઓમાં વૃદ્ધિનો ક્રમ યથાવત રાખતા ahmedabad એરપોર્ટ પર સૌપ્રથમવાર ઇન્ટેલિજન્સ ક્લિનિક રોબોટ તૈનાત કરવામાં આવ્યા છે. હવે એરપોર્ટ ટર્મિનલ પર મુસાફરોને વધુ સ્વચ્છ અને સુઘડ વાતાવરણ મળી રહે તેની રોબોટ ખાતરી કરશે. વધુ ટ્રાફિકવાળા વિસ્તારોમાં ટર્મિનલ અને ફોરકોર્ટમાં નવા ઇન્ટેલિજન્સ રોબોટ સુવિધાઓમાં વધારો કરશે. રહીશ પોતાનો ઘરનો માલ સામાન લઈ ઉત્તર પશ્ચિમ ઝોનની ઓફિસ ખાતે પહોંચી ગયા. શહેરના ઘાટલોડિયા વોર્ડમાં આવતા ચાંદલોડિયાના દેવ મંદિર સોસાયટીમાં રહેતા રહીશ દ્વારા પોતાના મકાનના રીડેવલપમેન્ટ માટે પ્લાન પાસ કરવા ઓનલાઈન અરજી કરી હતી, પરંતુ છેલ્લા આઠ મહિનાથી ઉત્તર પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા પ્લાન પાસ કરવામાં આવતો નથી, જેને લઈને રહીશ પોતાનો ઘરનો માલ સામાન લઈ ઉત્તર પશ્ચિમ ઝોનની ઓફિસ ખાતે પહોંચી ગયા હતા. ઘરના ખાટલા વગેરે માલ સામાન લઈ ઝોનની ઓફિસમાં પહોંચી જતા દોડધામ મચી ગઈ હતી.
સાયન્સ સિટીથી વાડજ તરફ જતો અંડરબ્રિજ ખુલ્લો મુકાયો. શહેરના ફરતે આવેલા રિંગ રોડ ઉપર ટ્રાફિકની સમસ્યાને લઈ ahmedabad શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા ઓવરબ્રિજ અને અંડરબ્રિજ બનાવવામાં આવી રહ્યા છે. રિંગ રોડ પર સાયન્સ સિટી ચાર રસ્તા પાસે ઓડા દ્વારા તોતેર પોઈન્ટ આડત્રીસ કરોડને ખર્ચે બનાવેલા અંડરબ્રિજને વાહન વ્યવહાર માટે ચાલુ કરી દેવામાં આવ્યો છે. નાગરિકોને સાયન્સ સિટીથી ભાડજ તરફ જવા માટે આ અંડરબ્રિજ ખૂબ ઉપયોગી બનશે. બંને તરફ અવરજવરથી આશરે રોડના પચાસ હજાર જેટલા નાગરિકોને ફાયદો થશે. ahmedabadની ફેરફિલ્ડ બાય મેરિયોટના સૂપમાંથી જીવાત નીકળી. શહેરના ઉસ્માનપુરા વિસ્તારમાં આવેલી ફેરફિલ્ડ બાય મેરિયોટ હોટલના કિચનને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા સીલ કરવામાં આવ્યું છે. હોટલમાં જમવા ગયેલા ગ્રાહકના સૂપમાંથી જીવાત નીકળી હતી, જે અંગે કોર્પોરેશનના ફૂડ વિભાગમાં ફરિયાદ મળતા ટીમ દ્વારા હોટલમાં ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં Food Safety and Standard Act મુજબ document, pest control certificate, medical fitness certificate જેવા ડોક્યુમેન્ટ્સ રજૂ કર્યા ન હોવાથી કિચન સીલ કરવામાં આવ્યું. ગરમી વધતા સ્વિમિંગ શીખવા લોકોનો ઘસારો. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત પંદર જેટલા સ્વિમિંગ પુલમાં છેલ્લા એક મહિનામાં ત્રણ હજાર એકસો છત્રીસ લોકોએ સ્વિમિંગ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું. સવાર, બપોર અને સાંજે એમ ત્રણ ટાઈમ સ્વિમિંગની તમામ બેન્ચોમાં સભ્યોની સંખ્યામાં વધારો થયો છે. ઉનાળામાં સ્વિમિંગ કરવા માટે લોકોએ ત્રણ મહિનાનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશનની આવકમાં પણ વધારો થયો છે. ચૂંટણી કામગીરીનો અસ્વીકાર કરતા શાળાની શિક્ષિકાની પોલીસે અટકાયત કરી. આવનારી લોકસભાની ચૂંટણીને લઈ શિક્ષકોને શિક્ષકોને ચૂંટણી કામગીરી માટે ઓર્ડર કરવામાં આવ્યા છે, ત્યારે ahmedabadના એક મહિલા શિક્ષિકાને બીએલઓની કામગીરી સોંપવામાં આવી હતી, પરંતુ તેઓ કામગીરી માટે હાજર ન થઈ તેઓનો અસ્વીકાર કર્યો હતો, જેથી પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી. તો અટકાયત કરેલા શિક્ષિકાને મામલતદાર કચેરીમાં લાવવામાં આવ્યા હતા. તેમણે કામગીરી ન સ્વીકારવા માટે સાસુ સસરા બીમાર હોવાનું કારણ આપ્યું હતું.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.